પહોંચાડ્યું અને અમારો અધિકાર છે સંવિધાન માં અમને અધિકાર મળેલો છે અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો અમે કઈ રીતના સાંખી લઈએ ના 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 બિલકુલ નહીં આવું ચાલતું હશે અમને ન્યાય જોઈએ ભાઈ અમને કેવડિયા જવા તો આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને

आप यहाँ पे दीजिए श्रद्धांजलि हम आपको आ, सपोर्ट कर आ, रहे हैं हम आगे तो तो आगे। तो आपने कर लिया। कम करें तो इतने तो जाने दो अभी चाह रहे की कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू कोई, कोई है। इसी वजह से हम आपको हम पूरा सहकार आपने के लिए तैयार है हमने आपको पहले भी आश्वासन दिया है की इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा हम जिसका भी नाम आएगा हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम नहीं छोड़े डालने के लिए सर तैयार अगर हमारा तपास हो जाता है डाला जा सकता है आठ तारीख को जैसे हमने वहाँ के एम एल ए दर्शनाबेन थी घनश्याम भाई पटेल थे मेखुद था रणजीत भाई तड़वी थे निरंजन भाई वसावा थे प्रफुल भाई पटेल थे हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने परवा उन्होंने सहमति दी फिर हमारा कार्यक्रम रखा फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है तो ऐसा कैसे चलेगा सर हमारा संविधानिक अधिकार अभी छीना जा रहा है जमीने हमारी गई हमारे लोगों को वहाँ से दौड़ा दौड़ा के मार रहे हैं ये दो युवा को एक एक युवा को मार दिए તો ફર બેઠ કે કાનૂની અધિકાર હૈકા અમારે તો બાર માં શ્રદ્ધાંજલિ અમે કરીએ છીએ અમે બધું સમજીએ છીએ અમારે ત્યાં કે લડાઈ થોડી કરવાની અમારે નથી કરવાના ના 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 બિલકુલ આવો થોડોક પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે શું તપાસ કરી છે કયા એજન્સીના એજન્સીના માલિકનું નામ નથી કેમ કે પોલીસ ઓફિસર તરીકે આપણે વાત કરો છો ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો પરંતુ હજુ તો તપાસને હજુ ચારથી પાંચ દિવસ જ ગયા છે તેમ છતાં છ જેટલા આરોપી અટક થઈ ગયા છે આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે બરાબર তপસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો હજુ તો 4 થી 5 જ દિવસ થયા છે જયેશ તળવી સહકાર આપો જયેશ તળવીના પિતાજી સના તળવી સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તળવી બે દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે કેટલાક ત્યાંના હાતાઓ બને છે અમારા સમાજના એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે એટલા માટે અમને શંકા ઉભજાવે છે આ આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ ના ના બી ચાલો ભાઈ ના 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 અમને તમે કેવડિયા જવા દો અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે અમારે ભેટ આપવાની છે આપીને અમે રિટર્ન થઈ જવા ના ના ના

એટલે અમને ન્યાય આપો ફોટા ત્યાં મૂકો અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે મૂકો ત્યાં ના ના અમે અહીંયાં શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ મૂકો ફોટા ફૂલર લાવો બધા પોલીસ જગ્યા આપી દો અમને અમે શાંત આપી દો અરે તમે અમારે પોલીસ સાથે લડાઈ જ નથી અમારે સામાજિક વિચારધારા ની લડાઈ છે અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી અમને ન્યાય જોયે ભાઈ આટલો મોટો સમાજ છે અમારા લોકો મારી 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 નાખે અમારે એક મેસેજ આપવાનો હતો કે જારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે ત્યારે પણ તમે અમને નથી જવા દેતા ખુરશી લઈ આવો ખુરશી અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને ક્યાં સુધી અમે વેઠીશું એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે લાવો ખુરશી দাও અહીં શ્રદ્ધાંજલિ કરીશ લાવો આપણી જગ્યા છે ને

ઘરસામાં ઉતરવાનો નથી કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે અહીંયા બે ચાર જણ એવા મોકલી આપશે કે ભાઈ પોલીસ કરો આપણે એવા લોકો નથી આદિવાસી સમાજ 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 છે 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 આદિ વસનારો આટલા બધા આંદોલનો કર્યા છે ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું આટલું મોટું નવ ઓગસ્ટ નો કાર્યક્રમ કર્યો કોઈ ચણા દાણા વાળો કેવા નથી આવ્યો કે મારે ત્યાં પાંચકુમારી લઈ ગયા કોઈ કેળા વાળો કેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા એવો અમારો સમાજ છે એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી પણ અમને ન્યાય જોઈએ અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તો અમે અમને ભેગા નથી થવા દેતા ઘરે પોલીસ આવીને ચીટેન કરી જાય પાછળથી લઈ લો હા સાફ કરો ભાઈ અહીંયા પેલા બગલાસી પેલી બાજુથી લઈ લો પેપર લાવે જલ્દી લાવો પેલું સાફ કરી દીધું આપણે એક ભાઈ ત્યાં પેલું પેટી ટાઈપ નું ડબ્બો લઈ આવવા વાસણવાડાને ત્યાં છે અસો ત્રણસો રૂપિયા લઈ આવો એક ડબ્બુ લઈ આવો પ્રિતમ મંગાવી લો પ્રિતમ ભાઈ ડબ્બો લઈ છે અંદર લેતા આવો નંબર હા છે ને

સાંજે પછી આ બધું વગેરે કરતા બધું દબો ને બીજા જગ્યા જગ્યા બોલી કરી દો

অনসরে যা তো যে উল্লোক না হয় এলে যে રાખો <coughs> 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 <coughs>